મોર્નિંગ, જય માતાજી. દેખો, 6:30 હોય છે ને, આમાં તો બધા ઊંઘી જશું અને મારા મમ્મી ઉઠી જઈશ. મારા મમ્મી જઈશ બાથરૂમમાં. દિશા આઈ તૈયાર થવા. હવે તૈયાર કરીએ રાગ રાગ, કારણ કે સ્કૂલમાં ડાન્સમાં જવાનું. અને હું તો ઉઠી જ છું, એટલે ઉઠી એટલે 6:30 ઉઠી જ જઉં છું હું રોજ. ચલો ગાઈસ, મળીએ થોડી. આ તો સવાર સવારમાં ભાખરીનો લોટ બંધાય છે ગાઈસ, અને ચા ઉકળી રહી હો. અને મારા મમ્મી તો લોટ બાંધે સવાર સવાર. સવાર મારા મમ્મીને કામ કરવાનું. ગાઈસ, ઘણા દિવસે, ત્રણ ત્રણ દિવસે મેં બ્લોગ ચાલુ કર્યો હતો. 2-3 દિવસે મગજ ઠેકોણા નહોતું, ગુસ્સો આવી જતો હતો, એટલે એવું કોઈ થયું નહોતું એમની જ, એટલે નથી કરતી. હમણાં કંટાળો આવવાનું ભાઈ નહીં, આખું બોલી જતો કોક એ ત્યાં ખાલી ખોટું કોકની કમેન્ટ આવવાનું બોલતા. એમ તો કોઈ કમેન્ટ નહીં કરતું એટલે એવું હતું નહીં, પણ સારું, ગુડ મોર્નિંગ. એટલા માટે ગુસ્સો આવતો હતો, એડિટેડ થઈ જાય ને આપણે એવું. દિશાનો લુક હજુ ચોલ્લો બાકી જ લગાવવાનો, પણ લગાવશે હમણાં ઘડીક વાર રહીને, કારણ કે એનો હજુ પહેરવા જઉં. આવું મને ફાવસ, પણ પીનો બીનો હરખી મારતો નહીં આવડતું એટલા માટે. હવે જશે દિશા ઇવન ઘેર અને હું હવે આરામ કરીશ. ભાખરી નહીં બનાવતો હું આરામ કરીશ. ઓકે, દેખો, મારે એકલીના જ આટલા થેલા, વિચાર કરો. અને અહીંયા લુગડો મારો જ છું, પેકિંગ કરીને હરખા મેલવાના. માં પણ બધા ટાઈપના થેલા સીવતા આવડે. તો ગાઈસ, બે થેલા લાયા નવા. હમણાં મારા મમ્મી નવરી પડે ને એટલે હું તમને બતાવી. ઓકે, દેખો, 9 વાગ્યા. અમારે તો બધા તૈયાર થઈને બે જશ, હું એ તૈયાર થઈને બે જઈશું. દિશા 6:30ની તૈયાર થાય, 9 વાગે કમ્પ્લીટ તૈયાર થઈ જઈશ. તમે એમ પણ તારા આવશો યુટ્યુબમાં? નહીં આવું. ઓકે ગાઈસ, એને ફ્રેન્ડ છે પણ એને નહીં આવું યુટ્યુબમાં. મારા મમ્મી સાથિયા દૂરસ શીતલ ના આવવા જઈશ. અને કઈ દિશા રીલ્સ બનાવી તો મારા મમ્મી પાછળ છે એટલે નહીં બનાવી શકાય. ઓકે, પછી બનાવી. તે અમે બટાકાનું શાક બનાવવા જઈએ છીએ અને મારા મમ્મી દવાખાને જાય છે. સહકારી, આ સહકારી ચો સરકારી, સહકારી ચો. ગાઈસ, મારે છે ને, દેખો, બટેકા સી ખરા, મને જોવા દે પેલા, નકર મારી મમ્મી જાય છે એટલે લેતી આવશે. આદુ આદુ વગરની મેં કેક ખાધી ગાઈસ. મમ્મી, કમ્પ્લીટ તમે બટેકાનું બનાવ કે વધનું?
ગાઈસ, કમ્પ્લીટ થઈ બટાકાનું શાક. કોઈ ખાતું નહીં, પછી પડી રહે એવું થાય છે. ચલો ગાઈસ, મળીએ થોડીક વાર રહીને. બટાકા સુધારી દીધા, સાલો મૂકી દીધી, તેલ મૂકી દીધું છે. આ તેલમાં તળવા ઓલી એટલે હજુ ઉમેરવું પડશે ગાઈસ, પણ શાક બનાવી દઉં હું ફટફટ. પછી પૂરીઓ તો મારા મમ્મી દવાખાને જઈને આવે ને એટલે બનાવીશું ગાઈસ. મસાલી તો લેવાનું ભૂલી ગયા અમે. ગાઈસ, સપોર્ટ કરો તો રોજ બ્લોગ આવશે, ન કાંઈ ના જ આવશે. બે ચાર દાડે, બે ચાર દાડે, એક અઠવાડિયા, એક અઠવાડિયા, એક મહિના ત્રણ બ્લોગ નાખવાના હોય, ત્રણ વીડિયો. પછી એવું કરીશું. બહુ વ્યૂ નહીં આવે તો ત્રણ વીડિયો બનાવીશું આખા મહિનાના. ઓકે, એટલે સપોર્ટ કરતા રહો, ડેલી આવશે. ઓકે, અને ગાઈસ, દિશા એકલી નથી, ઘણી બધી છોડીઓ હતી તૈયાર થવા, પણ એ બધાને મેં નહીં કરી, પણ દિશાની બેનપણીઓ ઘણી બધી આવી હતી ને ઘેર હતી, એટલે એને હો ને 8 વાગી ગયા હતા, નક ના વાગે. એ તો 6:30ની તૈયાર થઈ ગઈ, 7 વાગ્યાની તૈયાર. પણ આ તો બધી બેનપણીઓ હંગાત કરવું પડે ને એટલે. પેલા ગાઈસ, આમ તો છૂટું નાખ્યા, વઘાર કરો ને રીતના આમ વઘાર હોય રીતના આમ નાખતો ને, હવે તો કોઈ નહીં, હવે તો આમ જોડી રહીને નાખી દઈએ ને, આમ જોડી રહીને લો, કશું નહીં થતું. ત્યાં તો એ બીક લાગતી કઈ શાક નાખ્યા તો એવું થાય ને, બળાય એવું. આમ નાખ્યા ને એટલે બીક લાગતે, આમ છૂટું નાખી દઈએ. બધાને શાક વઘારવાની પદ્ધતિ અલગ અલગ હોય, અમારે આવીશ ગાઈસ, સાચું કહું. ઊભા રહો ગાઈસ થોડીક વાર. મારું શાક વઘારેલું, હજુ પોણી બોણી વેડવાનું છે, પણ એક ખાલી મસાલો કરી દીધો. હું થોડો મસાલો શેકાય ને પછી જ પોણી વેડું છું ગાઈસ. તમે બધા જે રીતના કરો છો મને કહેજો. થોડો મસાલો મસ્ત શેકાય ને, મરચું ને એ બધું. ખબર નહીં ટેસ્ટમાં કેવું બન્યું, હજુ ચાખી નહીં, પણ આ તો ખાલી મસાલો સોતે કરું. તીખું બન્યું હશે ને તો મારા મમ્મીની રાડો પાડશે. ચલો ગાઈસ, ફટોફટ હન તે શાકમાં થોડું મસાલો ફાસ્ટ કરીએ, ધીમું કરીએ, એટલા શાક ઉધરસ આવી એટલે હું કામ કરું, મેનેજ કરી દઈએ શાકને. ઓકે, બધું જે નંખું હોય ફરીથી નાખી દઈશું. ઓકે, મળીએ થોડીક વાર. કચરિયું, હળદર અને શાક, શાકથી શાક દેખો. મારા તો કોઈ જ દા કોથમીર ના આવે. મારા મમ્મી ચેટલી વાર બોલો ગાઈસ મને, કોઈ જ દા કોથમીર ના પણ ભૂલી જ જવાય. કોથમીર સુધારતા જોર આવે ને ગાઈસ એટલે.
ચલો, ટીવી દેખતે હમ તો.
સુધારેલી તો હ ફ્રીજમાં.
ચાલશે. ગાઈસ, મને દેખાઈ.